જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું ન્યૂ રેસીપી લઈને આવી છું, અમૂલની ચીઝ, જે આપણે ઘરે બનાવીશું અને જે બહારની ના ખાતા હોય એના માટે તો બહુ સારું રહેશે. અને આપણે એ ચીઝ માટે કોઈ પણ તમે દૂધ લઈ શકો છો અને આપણે એની અંદર વિનેગરનો યુઝ કરવાનો છે. અને વિનેગરમાં એકલું ન થાય તો કદાચ તમે લીંબુનો રસ નહીં પણ લીંબુના ફૂલ 2-3 નાખી શકો, દાણા નાખી શકો છો. હવે આપણે બનાવીશું, ચલો રેસીપી. ચલો ફ્રેન્ડ્સ, આપણે આજે હોમમેડ ચીઝ બનાવીશું. કેવી રીતે બનાવાય એ આપણે જોઈએ. મેં 1 લીટર દૂધ લીધું છે. મેં અમૂલનું બફેલો દૂધ લીધું છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ. 1 લીટર લીધું છે. હવે આપણે આ દૂધને ગેસ ઉપર મૂક્યું છે, પણ બહુ ગરમ થવા દેવાનું નથી. આપણી આંગળી બોળાય એટલું જ કરવાનું છે. એટલે આપણે દૂધને ગરમ થવા દઈશું, મીડિયમ જ, આપણી આંગળી બોળી શકાય એટલું. હજી આપણું ઠંડુ છે. આપણે આ આંગળી બોળે એટલું જ ગરમ કરવાનું. જો વધારે કરશો તો પનીર જેવું બની જશે. એટલે આપણે જો હું આંગળી રાખી શકું છું એટલું જ કરવાનું. હવે આપણે વિનેગર નાખશું 4 ચમચી. આપણા વિનેગર 4 ચમચી લઈ લઈશું, ટેબલ સ્પૂન લઈ લઈશું 4. હવે આપણે દૂધમાં નાખી દઈશું. હવે આપણે આ 4 ચમચી વિનેગર નાખી દઈશું. હવે આપણે ધીમે ધીમે હલાવીશું એટલે આપણું દૂધ ફાટી જશે. આપણે પનીરના જેમ ઉકાળીને પછી નથી નાખવાનું, આપણે સેજ આંગળી બોળે એટલું જ રાખી અને ફાડવાનું છે. આપણે આ થોડીક વાર માટે હલાઈ હલાઈ કરવાનું, જ્યાં સુધી પનીર છૂટું પડે નહીં ત્યાં સુધી. આપણે આ ચીઝ માટેનું આપણા રેડી થઈ ગયું છે. હવે આપણે એને કપડામાં કાઢી લઈશું. ચલો આપણે હવે આમાં કાઢી લઈશું કપડામાં. જો તમે લીંબુ નાખશો તો બરાબર ચીઝ બનશે નહીં. આપણે વિનેગર જ નાખવું. આપણે એકદમ સાણસીથી લઈ આંટી પાડીને એકદમ બધું જ પાણી નિતારી દેવાનું.
આપણે આની અંદર ઠંડુ પાણી નાખશું, જેથી આપણે જે વિનેગર નાખ્યો હતો એની જે ખટાશ હોય એ જતી રહે. આપણે આ થોડીક વાર માટે ઠંડા પાણીમાં નાખી દઈશું, જેથી એની ખટાશ છે એ વધારે જલ્દી જતી રહે. આપણે એને બધી ખટાશ કાઢી નાખશું. ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે આપણે જે દૂધમાંથી ફાડી અને પનીર જેવો બોલ થઈ ગયો છે. હવે આપણે 5 ગ્રામ લીંબુના ફૂલ લઈશું. પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન પાણી લઈશું. એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું, એટલે 5 ગ્રામ જેટલું લીંબુના ફૂલ ઉમેરશું અને આપણે એને હલાવીશું. જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં સુધી આપણે હલાવું. આપણે હવે જે ખાવાનો સોડા, સેજીના ફૂલ કહીએ છીએ, એ આપણે હવે નાખીશું. એ 1 ટીસ્પૂન જ છે, 5 ગ્રામ. હવે આપણે એને હલાવીશું અને જ્યાં સુધી એનું પાણી ટ્રાન્સફર ના લાગે ત્યાં સુધી એને આપણે હલાયા કરવાનું. આપણે 1/4 કપ જેટલું દૂધ નાખી દઈશું. આપણે જે દૂધ ફાડીને બનાવ્યું હતું પનીરનું, એ નાખી દઈશું. આપણે જે લીંબુના ફૂલ અને સેજીના ફૂલ ભેગું કરી અને જે એનું ફર્મેન્ટ કર્યું છે એ આપણે નાખી દઈશું. એ આવું ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી રાખી મૂકવું. એ પહેલાં નાખવું નહીં, નહીંતર ચીઝ બરાબર બનશે નહીં. એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જવું જોઈએ. આ જ મેઇન વસ્તુ છે કે જે ચીઝ સારી બને. જો આ બરાબર નહીં હોય તો ચીઝ બરાબર નહીં બને. એટલે આપણે હવે આને નાખી દઈશું. થોડું આપણે મીઠું નાખશું, થોડુંક આપણે મીઠું નાખશું. આપણે બટર નાખશું 50 ગ્રામ જેટલું. આપણે 50 ગ્રામ જેટલું બટર નાખશું. હવે આપણે મિક્સરમાં બધું ક્રશ કરી લઈશું. આને આપણે બધું પનીરને છૂટું પાડીને જ નાખશું, જેથી ક્રશ કરતા આપણને ફાવે. અંદર ક્રશ થઈ જાય એકદમ જ મસ્ત. ચલો આપણે કરીએ મિક્સરમાં. ચલો, આપણે પાણી તપેલીમાં ગરમ મૂકી દીધું છે, એની પર બાઉલ લીધું છે. હવે આપણે એની અંદર આ જે આપણે મિક્સરમાં ક્રશ કર્યું એ નાખી દઈશું અને એને ઓગાળીશું. પછી આપણે એને બાઉલમાં લઈ લઈશું, એક ડબ્બામાં લઈ લઈશું.
આપણે એકદમ આ ઓગળી જશે. ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાયા કરશું. આપણે જો આવી રીતે લૂઝ થાય ત્યાં સુધી ગરમ થવા દેવાની. એકદમ જો હવે લાગે છે ને ચીઝ જેવું, એકદમ મસ્ત થઈ ગયું છે ને, એવું થઈ જવા દેવાનું. આ એકદમ કમ્પ્લીટ ગરમ થઈ જાય પછી આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આપણે એકદમ રેડી થઈ ગયું, ગેસ ઉપરથી ઉતારી લીધું છે. હવે આપણે એક બોક્સમાં એને ગ્રીલ કરી અને ડબ્બામાં કાઢી લઈશું અને ફ્રીઝમાં આપણે મૂકી દઈશું 3થી 4 કલાક માટે. આપણા બટરથી ગ્રીસ કરી લઈશું, જેથી આસાનીથી આપણી ચીઝ નીકળી જાય. આપણે આવી રીતે બોક્સમાં ભરી લઈશું અને આપણે ફ્રીઝમાં મૂકી દઈશું. આપણા ચીઝ બોક્સમાં લઈ લીધું છે. હવે આપણે ફ્રીઝમાં મૂકી દઈશું ઢાંકીને. ચલો ફ્રેન્ડ્સ, આપણી ચીઝ રેડી થઈ ગઈ છે. ફ્રીઝમાંથી આપણે કાઢી લીધી છે. હવે આપણે એને બહાર કાઢશું. ચલો ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે એના પીસ પાડીએ. જુઓ, એકદમ સરસ થઈ છે. એકદમ જુઓ, અસલ બહાર જેવી ચીઝ જેવી થયું છે. આપણે એને નાના નાના ક્યુબ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ, એકદમ શાઇનિંગ બહાર જેવી ચીઝની જ મારે છે. જો હવે આપણે બ્રેડ ઉપર મૂકીને કરશું. ચલો ચલો ફ્રેન્ડ્સ, આપણે એના પીસ કરી અને આપણે બ્રેડમાં મૂકશું.
આપણે આવી રીતે બ્રેડમાં મૂકશું અને આપણે જોઈશું કે આપણી ચીઝ કેવી બની છે. હવે આપણે એની પર બીજું ટાંકી દઈશું. ચલો, આપણે હવે ઢોસાની ડીશ ઉપર મૂકશું. આપણે આ બ્રેડને ચડેવા મૂકી છે ઢોસાની ડીશ ઉપર. ચલો, આપણે એને ચેડવીએ, પછી આપણે જોઈએ આપણી ચીઝ કેવી થાય છે. આપણા ચીઝ બ્રેડ બનાવી હતી એ ચડી રહી છે. હવે આપણે બહાર કાઢી અને આપણે જોઈએ કે આપણે ચીઝ કેવી સરસ અંદર મેલ્ટ થઈ છે. ચલો, આપણે જોઈશું કેવી રીતે મેલ્ટ થઈ છે.